जैसे माता संभालती है, वैसे यीशु संभालेगा। Hallelujah, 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 hallelujah. कभी भी ना छोड़ेगा, कभी भी ना त्यागेगा, कभी भी ना छोड़ेगा, कभी भी ना त्यागेगा। जैसे माता संभालती है, वैसे यीशु संभालेगा। યસ, વાલા ભાઈઓ તથા બહેનો, યશાયા પ્રબોધકનું પુસ્તક, તેનો 49મો અધ્યાય અને 15મી કલમમાં પ્રભુ આપણને કહે છે, શું સ્ત્રીઓ પોતાના પેટના દીકરા પર દયા ન કરે, એવી રીતે કે તે પોતાના ધાવણા બાળકને વિસરી જાય? હા, કદાચ તેઓ વિસરી જાય, પરંતુ હું તને વિસરીશ નહીં. જો, મેં તને હથેલી પર કોતરી છે, તારા કોઠ નિત્ય મારી સમક્ષ છે. પરમેશ્વરનું વચન, પરમેશ્વરના પ્રોમિસીસ આપણા માટે, આપણા સંતાનોના માટે, આવનારી પેઢીઓના માટે છે. અને પરમેશ્વર કહે છે, સ્ત્રીઓ પોતાના પેટના દીકરા પર દયા ન કરે. શું તેઓ પોતાના ધાવણા બાળકને વિસરી જાય? હા, કદાચ તેઓ વિસરી જાય. અને આજે બને છે, ઘણી બધી સ્ત્રીઓ તેમના લગ્ન પહેલાના અવસ્થામાં ગર્ભવતી થાય અને બાળકોને જન્મ આપે ને ત્યજી દે. અનએક્સપેક્ટેડ ચાઇલ્ડ, જ્યારે બાળકની અપેક્ષા ના હોય અને બાળક જન્મે ત્યારે પણ એ બાળકને ત્યજી દેવામાં આવે છે. દુકાળના સમયમાં બાળકોને બાફીને ખાવામાં આવતા હતા, એવું પ્રભુના વચનમાં યર્મિયાના વિલાપ ચોથા અધ્યાયને 10મી કલમમાં આપણને જોવા મળે છે. રાજાઓના પુસ્તકમાં પરંતુ પરમેશ્વર કહે છે, માં પોતાના બાળકને વિસરી જાય એ સંભવ છે, પણ હું તમને વિસરીશ નહીં. હું તમને કદી ભૂલી જઈશ નહીં. હું તમને કદી ત્યજી દઈશ નહીં. આપણો પરમેશ્વર એટલો બધો દયાળુ, એટલો બધો પ્રેમાળ ઈશ્વર છે. આ દુનિયામાં માના પ્રેમની સાથે બીજા કોઈના પ્રેમની સરખામણી ના થઈ શકે, પરંતુ એ મા કરતા પણ વધારે પ્રેમ એ આપણો પ્રભુ ઈસુ આપણને કરે છે, આપણો પરમેશ્વર આપણને કરે છે. અને કહે છે, જો મેં તને હથેલી પર કોતરી છે. હા વાલાઓ, ઘણીવાર આપણે આપણા જીવનમાં એવો અનુભવ કરીએ છીએ કે પ્રભુ આપણને ભૂલી ગયા છે, પ્રભુ મારી પ્રાર્થનાઓ સાંભળતા નથી, પ્રભુ મારી સાથે વાત કરતા નથી. પણ પ્રભુ તો ખાતરીપૂર્વક આપણને જણાવી રહ્યા છે કે હું તને વિસરીશ નહીં. હા, જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાપી માનવ જગતને માટે વધસ્તંભ પર મરણ પામી રહ્યા હતા, તેમણે પણ વધસ્તંભ પરથી પોકાર કર્યો, "એલી એલી લમા સબકથની?" હે મારા દેવ, હે મારા દેવ, તે મને તે કેમ મૂકી દીધો છે? આવો પુકાર અયુબનો પણ હતો. અને આ સંસારમાં જ્યારે જ્યારે આપણે કોઈ સહન ન થઈ શકે એવા સંઘર્ષમાંથી, એવી બીમારીઓમાંથી, એવી મુશ્કેલીઓમાંથી પ્રસાર થઈએ છીએ અને ઘણા સમય સુધી આપણી પ્રાર્થનાઓના જવાબ મળતા નથી, આપણને લાગે છે કે પરમેશ્વર મારા પ્રત્યે કઠોર થઈ ગયા છે. ઘણા લોકો પરમેશ્વર છે જ નહીં એવું માની લે છે. અને તેની બીજી બાજુ જે લોકો અધર્મ કરતા હોય, ખોટું કરતા હોય, ભૂંડું કરતા હોય, એ લોકો સમૃદ્ધિ મેળવ્યા જ કરે, મેળવ્યા જ કરે, આગળ વધે ત્યારે આપણને વધારે દુઃખ થાય. પણ આજે પરમેશ્વર ખાતરીપૂર્વક આપણને જણાવે છે, મારા દીકરા, મારી દીકરી, હું તને વિસરીશ નહીં. પ્રભુ તમને વિસરી જનાર નથી. હાલેલુયા. તે હાથ પકડીને તમને ચલાવશે. જ્યાં તમે પોતે જઈ શકતા નથી ત્યાં પ્રભુ તમને લઈ જશે. તે તમારા મનની, જીવનની બધી ચિંતાઓને દૂર કરશે. તે તમને ભેટશે, તમને ગળે લગાવશે અને તમારી ચિંતાઓને તે દૂર કરશે. એ પ્રેમાળ પિતા છે. એ તમારી ચિંતા રાખનાર, એ તમારી સંભાળ રાખનાર, આપણું રક્ષણ કરનાર આપણા દયાળુ ને કૃપાળુ પરમેશ્વર છે. વાલા ભાઈ બહેનો, આજે ફરીથી આ વચન ઉપર વિશ્વાસ કરો. યશાયાહ 49:15 અને 16 કલમ ઉપર વિશ્વાસ કરો.
જો તમે નાસીપાસ થઈ ગયા હોય, નિર્ગત થઈ ગયા હોય, દુઃખિત થઈ ગયા હોય, તો આજે ફરીથી હું તમને આ વચનથી ઉત્તેજન આપવા માંગુ છું. હિંમત રાખો, પ્રભુ ચોક્કસ તમારી વારે આવશે. પ્રભુ તમારી સહાય અને મદદ કરશે. પ્રભુ મા કરતા પણ વધારે પ્રેમ કરનાર, સંભાળ રાખનાર પ્રભુ આપણને આ વચન આપી રહ્યા છે. એ તમારી જરૂર મુલાકાત લેશે. God bless you.